નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતને પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન મળી. પ્રધાનમંત્રી મોદીએ વર્ચ્યુઅલીમાં જ લીલી ઝંડી બતાવી. 27 ભારતીય નાગરિકોને રશિયા યુદ્ધ લડવા મોકલી દીધા, પાછળ મોકલવા કેન્દ્ર સરકારની અપીલ. ગરબામાં પથ્થરમારો કરનારાઓને દોરડાથી બાંધ્યા, પોલીસે કાઢ્યું સર્કસ. ગુજરાત પોલીસ જિંદાબાદના નારા ગુંજ્યા. હાલ મહત્વના સમાચાર સામે આવ્યા ત્યારે ચૈતર વસાવાએ જેલવાસ માટે મનસુખ વસાવાને જવાબદાર ઠેરવ્યા. સાંસદે આરોપોને પાયાવિહોણો ગણાવ્યા. ટ્રમ્પ અને પત્ની મેલેનિયા વચ્ચે થયો ઝઘડો, હેલિકોપ્ટરમાં આંગળી બતાવતો વિડીયો થયો વાયરલ. લિપ રીડર્સે કરી હતી બધી સ્પષ્ટતા. પાણીના ગ્લાસના કારણે 80 દિવસ જેલવાસ ભોગવ્યો. ચૈતર વસાવાની સીસીટીવી હેઠળ જ મીટિંગ યોજવાની માંગ. બોટાદનો રેલવે અંડરબ્રિજ બન્યો સ્વિમિંગ પુલ. વગર વરસાદે પાણી ભરેલું રહેતા સામાજિક કાર્યકરોનો અનોખો વિરોધ. બહિયલ કોમી હિંસા કેસમાં 61 આરોપીઓ જેલ ભેગા થયા, 5ના રિમાન્ડ મંજૂર. પોલીસે ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું. અવસાન થાય તો કાઠિયાવાડ સુધી જવું પડે છે. ગોધરા કિન્નર સમાજે સમાધિ માટે જમીનની કરી માંગ. ચંડોળા તળાવ ગેરકાયદે દબાણ કેસ, લલ્લા બિહારી અને તેના પુત્રના શરતી જામીન ગુજરાત હાઈકોર્ટે મંજૂર કર્યા. એક જ શહેરમાં સ્ત્રી શક્તિનો વિરોધાભાસ. સુરતમાં કેટલાક મંદિરોમાં મહિલા પૂજારી તો તે ક્યાંક મંદિરમાં પ્રવેશ પર જ સાવ પ્રતિબંધ. નાઇજીરિયામાં સોનાની ખાણ ધસી પડતા 100 શ્રમિકોના મોતની આશંકા, 13 મૃતદેહ મળી આવ્યા, બાકીના લોકોની શોધખોળ કામગીરી શરૂ. ઇઝરાયેલનો યમન પર વિનાશક હુમલો, અનેકના મોત, 170થી વધુને ઈજા. હુથી બળવાખોરોમાં હડકંપ મચ્યો. બરેલી હિંસા બાદ ઉત્તર પ્રદેશમાં મોટી કાર્યવાહી. મૌલાના તાકીર રજાને જેલ મોકલાયા, 40ની ધરપકડ, ઇન્ટરનેટ સેવા કરી દીધી બંધ. વધુ એક દેશને જેન ઝેડને માથે લીધું. સરકાર ઘૂંટણીએ થયા, બે યોજનાઓ તાત્કાલિક ધોરણે પાછી ખેંચવી પડી. એનએસએ હેઠળ ધરપકડ કરાયેલા સોનમ વાંગચુકને જ જોધપુર જેલ મોકલાયા. લેહમાં ઇન્ટરનેટ સેવા બંધ કરવાની ફરજ પડી. એનસીઈઆરટીનો મોટો નિર્ણય, ધોરણ 10 અને 12ના ડિગ્રીને સરકારી નોકરીઓમાં સમાન માન્યતા આપવામાં આવશે. નાટો પ્રમુખ ભવિષ્યમાં નિવેદનો આપતા પહેલા 100 વિચાર વિચારે, ભારતનો જડબાતોડ જવાબ આપ્યો. એશિયા કપમાં ભારતીય ટીમનો વિજય રથ યથાવત, સુપર ઓવરમાં પણ શ્રીલંકાને હરાવ્યું. મોરબીમાં પાણી લીજ નજીક ઊંડા પાણી ભરેલા ખાડામાં ડૂબી જવાથી બે સગા ભાઈ બહેન સહિત 3 બાળકોના મોત થતાં કુટુંબમાં અરેરાટી વ્યાપી. અમેરિકા સાથે ટેરિફ વિવાદનો ટૂંક સમયમાં જ આવશે ઉકેલ, કેન્દ્ર સરકારે આપી માહિતી.
એનએસએ ડોભાલ કેનેડા કે અમેરિકા આવીને બતાવો, ખાલિસ્તાની આતંકી પન્નુની ખોખલી ધમકી. જીએસટી ઘટાડાથી લોકોમાં ખરીદાનો ગાંડો ક્રેઝ, મારુતિએ છેલ્લા 8 દિવસમાં 80,000 કાર વેચી નાખી. રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની આયાત બંધ કરવા તૈયાર છે ભારત, પરંતુ અમેરિકા સામે રાખી દીધી ખાસ મોટી શરત. 9 મહિનામાં વહીવટદાર શાસનનો અંત, ઊંઝા એપીએમસીને આખરે નવા ચેરમેન અને વાઇસ ચેરમેન મળ્યા. એપસ્ટીન ફાઇલ્સમાં જ 8500 દસ્તાવેજોમાં ઇલોન મસ્ક, પીટરનું નામ ખુલ્યું, યુએસના રાજકારણમાં હડકંપ મચ્યો. અરુણાચલ પ્રદેશમાં પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત કરનારા આઈએએસ અધિકારી સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયા. ગુજરાતના મંત્રીમંડળમાં 17માંથી 12 મંત્રીઓની ખુરશી જવાની સંભાવના, તો સલામતી કોની છે, નવી ચર્ચા શરૂ થઈ. વસાવા ફરી પહોંચ્યા એટીવીટીની બેઠકમાં અને ત્યાં જઈને પહેલા જ બધા કાચના ગ્લાસ હટાવીને આપી દીધી સૂચના. સલમાન ખાન પર ફૂટ્યો તનુશ્રી દત્તાનો ગુસ્સો, ફાર્મ હાઉસનું નામ લઈને તો બોલિવૂડના એક અભિનેતાનું નામ લીધા વિના તેની ટીકા કરી દેખાય. સાંસદ મનસુખ વસાવાએ જિલ્લા કલેક્ટરને ખખડાવ્યા, ધારાસભ્યના દબાણમાં ગેરકાયદેસર મીટિંગ બોલાવી. પાકિસ્તાન પાછા જાઓ, અમેરિકા પહેલા જ મોહમ્મદ યુનુસ વિરુદ્ધ ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. આઈ લવ you મોહમ્મદના મંચ પરથી સીએમ યોગીને ખુલ્લેઆમ ધમકી, મૌલવીએ કહ્યું કે અહીં દફનાવી દઈશું. યુએનમાં બેન્જામિન નેતન્યાહુનો બહિષ્કાર, સ્ટેજ પર આવતા જ અનેક દેશના પ્રતિનિધિઓ ચાલતી પકડી. ડોલરને ઝટકો આપવાની તૈયારી, બ્રિક્સ દેશોની બ્રિક્સ બેંકે લીધા મહત્વના ચાર મોટા પગલાં. તમારી નૌટંકી બંધ કરો, મરેલા આતંકીઓને તસવીરો જોઈ લો, ભારતનો શરીફને જડબાતોડ જવાબ. અમેરિકા સાથે વેપાર વાટાઘાટો અંતિમ તબક્કામાં હોવાનું જણાવતા ગૃહપ્રધાન. ભારતીયોના પાસાનેથી જ બનેલી કોઈપણ વસ્તુ સ્વદેશી હોવાની વ્યાખ્યા વ્યક્ત કરી. વિરાટ, રોહિત બધા પાછળ, અભિષેક શર્માએ રચ્યો ઇતિહાસ, બન્યો એશિયા કપમાં નંબર 1 ખેલાડી. યુએનમાં પાકિસ્તાનના પ્રધાનમંત્રી શાહનવાઝની સ્પીચ, કાશ્મીર મુદ્દો ઉઠાવ્યો, ભારતના 7 વિમાનો તોડી પાડવાનો પણ જૂઠો દાવો કર્યો. યુક્રેન પર પ્રધાનમંત્રી મોદી પુતિનની વાટાઘાટો અને યુએસ ટેરિફ અંગે નાટો ચીફના દાવાને ભારતે ફગાવ્યા, કહ્યું કે તમામ આરોપો પાયાવિહોણા. નીલ સિટી ક્લબ ફરી એકવાર વિવાદમાં, વીએચપીના કાર્યકરો અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ વચ્ચે જોરદાર બોલાચાલી થઈ. નાટોના મહાસચિવ માર્ક રૂટે કર્યો મોટો દાવો, ભારત અને રશિયા વચ્ચે કઈ ખાસ વાતો. બજેટ પર થશે મોટી અસર, 1 ઓક્ટોબરથી દેશભરમાં 5 મોટા ફેરફારો લાગુ, એલપીજી ભાવથી યુપીઆઈમાં નિયમો જ બદલાશે. જાહેર સભામાં બેફામ વાણી વિલાસ, રાજુ સોલંકીએ મહિલા ચારિત્ર્ય પર કર્યા આક્ષેપો, ગુનો થયો દાખલ. પ્રધાનમંત્રી કિસાનનો 21મો હપ્તો ખાતામાં કરાવવામાં આવ્યો જમા, ગરીબ ખેડૂતો માટે મોદી સરકારનો એક મોટો નિર્ણય.
ભારત અને યુદ્ધને જ આંચકો લાગશે. બિહાર ચૂંટણી અંગે સર્વ કંપનીઓમાં મહારથીઓની ભવિષ્યવાણી સામે આવી. પત્ની સાથે રાત્રે 11:30 વાગે નાઇટ વોક કરી રહેલા સિનિયર આઈપીએસ અધિકારીઓનો ફોન છીનવીને ત્રણ લબરમુશિયા ભાગતા મચી ગયો ખળભળાટ. સાયકો કિલરના એન્કાઉન્ટર દરમિયાન ઘાયલ પોલીસ જવાનના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદ હોસ્પિટલમાં જ ખબર અંતર પૂછ્યા. જુમ્માની નમાજ બાદ બરેલીમાં અંધાધૂંધી, તોડફોડ, નાસભાગને પોલીસ પર પથ્થરમારો કરાયો, લાઠીચાર્જ થતા ટોળું વિખેરાયું. 1 ઓક્ટોબરથી દેશમાં લાગુ થઈ રહ્યા છે ખાસ નવા નિયમ. સામાન્ય લોકોના ખિસ્સા પર પડશે સીધી મોટી અસર. ભારત આવી શકે છે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ. પ્રધાનમંત્રી modi કરશે ખાસ મુલાકાત તો ભારત અમેરિકાને સંબંધો પૂર્વવત થશે. ખેડૂતો દીઠ 200 મણ મગફળી ટેકાના ભાવે ન ખરીદાય તો ગુજરાત ખેડૂતો આવનારી 2 ઓક્ટોબરથી ઉગ્ર આંદોલન કરશે. H-1B વિઝાને લઈને ખુશખબર. અમેરિકા ભારત વચ્ચે વાતચીતથી ભારતીય પ્રોફેશનલ્સને રાહતનો શ્વાસ લીધો. આંધ્રપ્રદેશમાં કરુણ ઘટના. અનંતપુરની સ્કૂલમાં ઉકળતા દૂધના ખુલ્લા કન્ટેનરમાં 17 મહિનાની બાળકી પડતા બની ભયંકર ઘટના. ગુરુગ્રામમાં પૂરપાટ ઝડપે આવતી કાર ડિવાઈડર સાથે અથડાતા સર્જાયો અકસ્માત. પાંચ લોકોના ઘટના સ્થળે થઈ ગયા મોત અને એક લોકો થઈ ગયો ઘાયલ અને મચી ગયો હડકંપ. પંચમહાલમાં બુટલેગરો પર પોલીસ ડ્રાઈવ. 2 દિવસમાં રૂપિયા 2.15 કરોડનો દારૂનો જથ્થો ઝડપાયો. ગુજરાતની ધરા ધ્રુજતી રહી. છેલ્લા 24 દિવસમાં 50 ભૂકંપના આંચકા, જે ધીમી ગતિએ 1.6ની તીવ્રતાથી સૌથી વધુ સૌરાષ્ટ્રમાં ભૂકંપ નોંધાયા. સુરતની સિવિલ હોસ્પિટલમાં 26 વર્ષીય યુવતીનો આપઘાત. ઝાડ પર લટકી ગળે ફાંસો ખાઈ લીધો. ટ્રમ્પના 100% ટેરિફ બોમ્બથી મધ્ય ગુજરાતમાં જ ફાર્મા ઉદ્યોગની 1000 કરોડની નિકાસ સંકટમાં મુકાય. બહાના બતાવવાનું બંધ કરો અને તૂટેલા રસ્તા મુદ્દે કામ કરો. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ India ને ગુજરાત હાઈકોર્ટની મોટી ફટકાર. ઇટાલિયાની ઇફેક્ટ. એક ચાલક ચાલથી જ રત્ના કલાકારનો થયો મોટો ફાયદો. અધિકારીઓ થઈ ગયા તાત્કાલિક દોડતા. ભગવાન મનસુખ દાદાનું ભલું કરે. જેલવાસ બાદ પહેલી જ મિટિંગમાં આક્રમક અંદાજમાં બોલ્યા ધારાસભ્ય ચૈતર વસાવા. નકલી પોલીસ બનીને ગુનેખારી કરવામાં જ ગુજરાત 10મા ક્રમે, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર પણ આ યાદીમાં ટોચના ક્રમે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.